rajkot ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામનાર લોકોની બોડીને આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનોને સોંપવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરીમાં મોટી સંખ્યામાં લોકો સિવિલ ખાતે પહોંચ્યા હતા, પણ જે લોકોના સેમ્પલ લેવાયા હતા અને જેના સેમ્પલ મેચ થયા હતા તેમને જ અત્યારે પોતાના પરિજનોની લાશ આપવામાં આવી હતી. હજુ પણ અનેક પરિવારને પોતાના પ્રિયજનની લાશ મળી નથી. થોડીવાર માટે સિવિલમાં પરિવારના લોકો અને પોલીસ સામસામે આવી ગયા હતા. ગાંધીનગરથી જે લોકોના ડીએનએ રિપોર્ટ મેચ થયા હતા તેમને જ હાલ તબક્કે બોડી સોંપાય છે. હજુ જેમ જેમ રિપોર્ટ આવશે તેમ તેમ બોડી સોંપવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા, સંજય પોપટ.
રિઝલ્ટ આપવા બાકી અમને અંદર જવા દો તો અમે અમારો માણસ રિઝલ્ટ આપો સાહેબ, હાલો.
આવેલા છે, જે ડેડ બોડીના મેચ થયેલા છે, તેઓને ચારે ચારને આપવાની કામગીરી અમે પૂર્ણ કરી દીધેલી છે.
પણ સર, જે આરોપ લાગ્યો,
જેમ જેમ સમજો, જેમ જેમ આવશે એફએસએલના રિપોર્ટને મેચ થઈને આવશે, જેની પણ ડેડ બોડી હશે અમે તાત્કાલિકમાં એમને પરત સોંપવા માટે કાર્યવાહી કરવાની.
ખાલી એક જ વસ્તુ કહે છે કે લાપતા છે, લાપતા છે. પણ મિસિંગ એનો
મિસિંગ અમે કઈ એક્શન નથી લેતા.
હા, એની
તમે મિસિંગ ના ફોટા ને વાયરલ કરો તમે.
મિસિંગ ના ફોટા ને એનું કઈ વાયરલ કરો, એનું કઈ નથી થતું.
જો જે મિસિંગ છે એની માટે જ આપણે રિપોર્ટ લીધા છે ડીએનએ કરવા માટે.
સાહેબ, મિસિંગ નો સાચો રિપોર્ટ પણ તમે કહો ને ભાઈ.
તો પણ મિસિંગ છે એનું તો અલગથી કરો તમે.
મિસિંગ નું એનું હું સમજવાનું?
પણ તમે
તમે અહીંયા ડેડ બોડી દેખાડો, બીજું કઈ કોઈ દાખલ થયું જ નથી, કોઈ થયું જ નથી.
અમે બધી જગ્યાએ મેસેજ, આપણે
હા, તો મિસિંગ છે એનું તો તપાસ કરો.
મિસિંગ નું એનું તપાસ કરો.
બધી જગ્યાએ કોણ મિસિંગ છે તમારે?
અમારે મિસિંગ નું જોઈએ. મારો નાનો ભાઈ છે.
મારો નાનો ભાઈ છે,
હા, પણ લખાયું
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો.
બધું લખાયું છે,
છે, બીજી તો
એ સાહેબ,
ફોટા દીધા છે.
કાર્યવાહી ચાલે જ છે ભાઈ.
સાહેબ, ડેડ બોડી 27 ડેડ બોડી છે અને મિસિંગ.
શું કાર્યવાહી થાય? આટલી કલાક થઈ ગઈ, કઈ કાર્યવાહી નથી થતી.